જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારો એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે જાણીશું કે જીમેલ આઈડીનો પાસવર્ડ કેવી રીતે બદલવો. તો સંપૂર્ણ માહિતી હું તમને વિડીયોમાં બતાવીશ, તો વિડીયોને લાસ્ટ સુધી જોજો. સૌપ્રથમ તો આપણે અહીંયા ગૂગલ ઓપન કરી લેવાનું છે. ગૂગલ ઓપન કર્યા બાદ અહીંયા જી ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ તમારી જીમેલ આઈડી આપણે ઓપન કરી લેવાની છે. આપણે અહીંયા જ્યાં પણ તમારે જીમેલ આઈડીનો પાસવર્ડ બદલવાનો હોય એ આઈડી આપણે લોગિન રાખવાની છે. ત્યારબાદ અહીંયા મેનેજ your Google account તેના પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ અહીંયા પહેલું ઓપ્શન આવશે home, personal information, data privacy અને સિક્યુરિટી. તો સિક્યુરિટીનો ઓપ્શન આપણે અહીંયા ઓપન કરી લેવાનું છે. ત્યારબાદ અહીંયા ઉપર થોડું સ્ક્રોલ ડાઉન કરશો એટલે અહીંયા લખેલું આવશે પાસવર્ડ લાસ્ટ ચેન્જ, એટલે બાવીસ નવેમ્બર બે હજાર ચોવીસના મેં મારો પાસવર્ડ ચેન્જ કરેલો છે, તો તેના પર આપણે ક્લિક કરી દઈશું. ત્યારબાદ કંઈક આ ટાઈપનું ઇન્ટરફેસ ખુલશે, થોડી રાહ જોવાની છે તમારે. ત્યારબાદ અહીંયા લખેલા આવશે ન્યૂ પાસવર્ડ અને કન્ફર્મ પાસવર્ડ. તો તમારે અહીંયા પહેલાંમાં જે ન્યૂ પાસવર્ડ છે અહીંયા તમારે જે નવો પાસવર્ડ નાખવાનો હોય અહીંયા અને એનો એ જ પાસવર્ડ અહીંયા કન્ફર્મ કરી દેવાનો છે. તો હું મારો પાસવર્ડ દાખલ કરી દઉં. પાસવર્ડ દાખલ કર્યા બાદ અહીંયા ચેન્જ પાસવર્ડ એના પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ અહીંયા તમારે ચેન્જ પાસવર્ડ ફરીથી ક્લિક કરી દેવાનું છે. તો થોડીક વાર પ્રોસેસિંગ થશે અને અહીંયા લખેલ આવશે પાસવર્ડ ચેન્જ સક્સેસફુલી. તો મિત્રો, તમારો પાસવર્ડ ચેન્જ થઈ ગયો છે. મિત્રો, વિડીયોની માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.